નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 4થી 5 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર ટુ વ્હીલ ટ્રેલર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાની જાહેરાત YouTube ચેનલ, વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે ટુ વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો, તે મનુભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો. તળિયું કમ્પ્લેટ, ક્યાંય તમને ટ્રેલરમાં સડો જોવા નહીં મળે. કલર કામ કમ્પ્લેટ. ટાયર વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો, ટાયર નવા નાખેલા છે બંને. ટ્રેલરમાં તમને ક્યાંય સડો જોવા નહીં મળે. ફૂલ હેવી બનાવટનું ટ્રેલર મનુભાઈને વેચવાનું છે. સારી કન્ડિશનમાં ટ્રેલર છે. ટ્રેલરની કિંમત 1,10,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેલર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને સુરવદર ગામે જોવા મળશે. ટ્રેલરના માલિક મનુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મનુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે.